ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. હે અમારા પ્રભુ પિતા, સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત, પવિત્ર આત્મા, હે પવિત્ર ત્રૈક્ય એક જ પરમેશ્વર, અત્યારે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, તમે કીધું છે, ધરતી અને આભ લોપ પામશે પણ મારા વચનો કદી મિથ્યા નહીં જાય. પ્રભુ, આભાર માનીએ છીએ કે જ્યારે તમારું વચન બોલીએ છે ત્યારે પ્રભુ તમે એનો ઉત્તર આપો છો. આજે મારી સાથે છે ભાવના રાવલ. ભાવના કેન્સરના રોગનો સામનો વચનોથી કેવી રીતના કરે છે અને એમાંથી બહાર આવે છે એના વિશે ભાવના પોતે આપણને સાક્ષી આપશે. કારણ પ્રભુ જ્યારે પ્રોમિસ આપે છે ત્યારે એ વચન પૂરું થાય છે. યશાયા 55:11 અનુસાર પ્રભુના મુખમાંથી નીકળતું વચન જ્યારે કોઈ વ્યક્તિ બોલે છે તો પ્રભુ કહે છે કે મારા મુખમાંથી નીકળેલું વચન એનું કામ કર્યા વગર, એ કામ પાર પાડ્યા વગર કદી મારી પાસે પાછું આવતું નથી. અને ભાવના આ બીમારીના એક યુદ્ધમાં વચનોરૂપી તલવાર લઈને એ શૈતાનને કેવી રીતના હંફાવે છે એના મુખેથી આપણે સાંભળીએ.
ઈસુની જય, પવિત્ર આત્માની જય. આજે હું મારા જીવનમાં પ્રભુ ઈસુના વચનો દ્વારા જે પરિવર્તન મારા જીવનમાં આવ્યું છે, મારી બીમારીમાં આવ્યું છે, એના વિશે એક ટૂંકી વાત તમને કહેવા જઈ રહી છું કે એ બીમારી વખતે પણ મેં 25 શેક, 8 કીમો પણ લીધા હતા, પણ એમાં મને ઘણી બધી તકલીફો થતી હતી, ઘણી બધી એની સાઈડ ઇફેક્ટ હતી. એમાં પણ હું ઈશ્વરની કૃપાથી એ બીમારીમાંથી બહાર આવી ગઈ. આ બીમારી પછી હું 4 વર્ષ એકદમ જિંદગી મારી સુંદર રીતે, પ્રફુલ્લિત રીતે જીવતી હતી. ત્યાર પછી હું 6-6 મહિને રિપોર્ટ તો મારે કરાવવા જ પડતા હતા અને રિપોર્ટ મારા સારા પણ આવતા હતા. આ વખતના રિપોર્ટમાં કાંઈ અલગ જ આવ્યું. જે ડૉક્ટર પાસે લઈ ગઈ, ડૉક્ટર મને કહેવા લાગ્યા, શું રિપોર્ટ લઈને આવી છે? અને એમાં એમણે મને ચોંકાવી દીધી કે આ વખતે મને બોન કેન્સર, લીવર કેન્સર અને ગળામાં પણ મને ગાંઠ હતી.
આ સાંભળીને એટલું બધું ચોંકી ગઈ. ડાયરેક્ટ મારા બાળકો મારા દિમાગમાં આવી ગયા, મારું જીવન મારા દિમાગમાં આવી ગયું અને હું વન વીક સુધી કન્ટિન્યુઅસ રડતી રહી. પછી આ રિપોર્ટ મારો વોટ્સઅપ પર મેં મારી ફ્રેન્ડ અમીને જણાવ્યું ને એમાં મેં લખ્યું હતું, "Jesus blessed me with cancer." અને તરત જ મારી ફ્રેન્ડનો ફોન એ વાંચતાની સાથે મારી પર આવી ગયો અને એણે મને કીધું કે ભાવના, ડરીશ નહીં, ઈશ્વર આપણી સાથે છે, તને સાજાપણું મળી ગયું છે, પણ તું મારી મમ્મી સાથે વાત કર. અમીના મમ્મી જે પુષ્પાબેન પરમાર The Grace of God channel પર વિડીયોઝ અપલોડ કરે છે, એમની સાથે તું કોન્ટેક કર. અને પછી મેં તો આંટી સાથે કોન્ટેક કર્યો જ નહીં, પણ મારી ફ્રેન્ડે એમની મમ્મીને ફોન કરીને કીધું કે મમ્મી, ભાવનાને આવી તકલીફ છે. તો સામેથી મને પુષ્પા આંટીનો ફોન આવ્યો અને એમની સાથે મેં વાત કરી અને ત્યારે હું પ્રભુ વચનમાં આવી. એમાં સૌથી પહેલું પ્રભુ વચન હતું સુભાષિતો 18:21, મારવું જીવાડવું એ જીભના હાથમાં છે, એને જેમ ચલાવશો તેમ તેવું ફળ મળશે. મને ખબર જ નથી અત્યાર સુધીમાં કે જેવું આપણે બોલીએ છીએ એવું ફળ આપણને મળે છે. આ રોગ ફર્સ્ટ પહેલી વખતનો કેન્સરનો રોગ પત્યા પછી અમે લોકો કેનેડાનો પ્લાનિંગ કર્યો હતો. કેનેડાના પ્લાનિંગમાં એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું, ફાઇલ મૂક્યા, પ્રોસેસ ખાસી અડધે સુધી પતી ગઈ, પણ એ પ્રોસેસ પણ હજુ વધતી નથી. એટલે હું મારા હસબન્ડને ઓલવેઝ કહેતી કે હવે મને સેકન્ડ ટાઈમ કેન્સર થાય ત્યાર પછી કેનેડા જવાનું થશે, સેકન્ડ ટાઈમ કેન્સર થશે પછી કેનેડા જવાનું થશે, એ પહેલાં આપણે કેનેડા પહોંચી જઈએ. જાણે કે આવું બોલી બોલીને મેં કેન્સરને આમંત્રણ ના આપ્યું હોય. પછી પુષ્પા આંટી જોડે કન્ટિન્યુઅસ ફોનમાં એમની સાથે વાતો કરતી અને એમાં એમણે મને ઘણા બધા વચનો આપ્યા, એ વચનો સમજાવ્યા, કેટલા બધા બાઇબલમાંથી વચનો મને એમણે સમજણ પાડી અને એમાંનું એક વચન, એ વચન હતું 1 પિતર 2:24, ઈસુના ઘા વડે મને સાજાપણું મળી ગયું છે. આ વચન એટલું બધું સ્પર્શ કરી ગયું કે હું દિવસમાં બેસતા, ઉઠતા, ખાતા, પીતા હું આ જ વચન બોલ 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 કરતી હતી કે ઈસુના ઘા વડે મને સાજાપણું મળ્યું, ઈસુના ઘા વડે મને સાજાપણું મળ્યું. અને સાચે એ દિવસથી અત્યાર સુધીમાં મને થતું જ નથી કે મને આટલી ત્રણ જગ્યા ઉપર હું કેન્સરની ઇફેક્ટેડ છું. આ સમય દરમિયાન ડૉક્ટરે મને 10 રેડિયેશન્સ એટલે કે શેક લેવાના કીધા હતા. એ દરમિયાન મેં પુષ્પા આંટી જોડે ફોન પર વાત કરી કે હવે મારે શેક ચાલુ કરવાના છે. એ દરમિયાનમાં પુષ્પા આંટીએ મને કીધું કે ભાવના, તું હવે આ વચન બોલજે, જ્યારે તું શેક લેવા જાય ત્યારે તું આ વચન બોલજે, માર્ક 16:18, જેમાં લખ્યું છે કે સાપ કરડવાથી કે ઝેરી પીણું પીવાથી તમને કોઈ અસર નહીં થાય, જો તમને શ્રદ્ધા હશે તો. આ વચન સમજ્યા પછી જ્યારે પણ હું શેક લેવા જતી ત્યારે હું કે પ્રભુ ઈસુના પવિત્ર નામથી આ શેકની કોઈ આડઅસર મારા શરીર પર થતી નથી. પ્રભુ ઈસુના પવિત્ર નામથી આ શેકની કોઈ આડઅસર મારા શરીર પર થતી નથી. અને તમે જાણતા તો હશો જ કે શેકની અસર કેટલા એના સાઈડ ઇફેક્ટ તમારા બોડીને થતા હોય છે. અને મને પહેલી વખત જ્યારે શેક લીધો હતો ત્યારે તમે નહીં માનો કે મને એટલી બધી ચાંદી પડી ગઈ હતી, ત્યાંથી એટલું બ્લીડિંગ થતું હતું, હું લાઈક કપડાં પણ નથી પહેરી શકતી. એ મારો તો ઉપરનો પાર્ટ હતો, આ મારો પર્સનલ પાર્ટ પર હું શેક લઈ રહી હતી કે જ્યાં મારે બધા જ કપડાં અંદર પહેરવા પડતા હતા. પણ છતાં પણ ઈશ્વરની કૃપાથી અને વચનની કૃપાથી મને કોઈ આ શેકની આડઅસર મારા શરીર પર થઈ નથી કે મારી ચામડી પણ કાળી પડી નથી. મેં દસે દસ શેક લીધા, મને કોઈ આડઅસર થઈ નથી. અને ડૉક્ટરે મને કીધું હતું કે 15 ડેઝ તો તને બેડમાંથી ઊભા થતા થશે, પણ હું ડેલી સવારે 5:30 વાગે ઉઠીને મારા બાળકો માટે સ્નેક્સ બનાવતી, અમારું બ્રેકફાસ્ટ કરતી, ચપાતી બનાવતી ને પછી શેક લેવા જતી, તો પણ મને કોઈ કરતાં કોઈ તકલીફ આ શેકમાં થઈ નથી. અને આ છે વચનની શક્તિ. હવે 10 શેક તો મેં લઈ લીધા, એની કોઈ આડઅસર મને થઈ નથી. અને તેમ છતાં પણ કન્ટિન્યુઅસ હું આ વચન તો બોલતી જ કે પ્રભુ ઈસુના ઘા વડે મને સાજાપણું મળી ગયું છે. પછી અમે ડૉક્ટરને મળવા ગયા ને એમના રિપોર્ટથી એમણે જણાવ્યું કે તારું ગર્ભાશય કાઢવું પડશે. અને એ પછી ફરીથી પુષ્પા આંટીને મેં કીધું કે આંટી, રિપોર્ટ આમ છે અને મારે ગર્ભાશયનું ઓપરેશન કરવું પડશે. ત્યારે મને આંટીએ બીજું એક પ્રભુ વચન આપ્યું, યર્મિયા 1:18-19. એ વચન હતું કે પ્રભુએ મને કીધું, હું તને કિલ્લેબંધ નગર જેવી, લોખંડી સ્તંભ જેવી, કાંસાના કોટ જેવી મજબૂત બનાવું છું કે એ તારી સાથે યુદ્ધ કરશે પણ તને હરાવી નહીં શકે. અને આ ઓપરેશન ફર્સ્ટ ટાઈમ હતું જીવનમાં. લોકોનું જોયું હતું કે મહિનો મહિનો એ લોકો ખાટલામાં રહે છે, બે બે મહિના ખાટલામાં રહે છે, કોઈને કમર પેન થાય છે, કોઈ ઘડે ઘડે ચેકઅપ માટે જાય છે, તો થોડીક ડરી ગઈ હતી. પણ આ વચન પછી જ્યારે હું સતત ને સતત રટન કરવા માંડી તો હું એકદમ કોન્ફિડન્સલી હોસ્પિટલ ગઈ. ઓગસ્ટ 5, 2024ના રોજ ઓપરેશન પહેલાં જે રિપોર્ટ થતા હતા એ રિપોર્ટ કરાવવા ગયા. મેં બપોરે 1:30 વાગે જમી હતી અને પછી રિપોર્ટ અમારા કરાયા હતા અને ત્યારથી મને પાણી પીવાનું પણ એમણે સ્ટોપ કરાવી દીધું હતું, કેમ કે નેક્સ્ટ ડે સવારે 6 ઓ ક્લોક મારું ઓપરેશન હતું.
ઓપરેશન અંદર લઈ ગયા અને ત્યાં પણ જ્યારે મને એ લોકો બેહોશીનું ઇન્જેક્શન આપતા ત્યારે હું યર્મિયા 1:18-19નું વચન કન્ટિન્યુઅસ બોલતી રહી અને ક્યારે હું બેહોશ થઈ ગઈ, ક્યારે મારું ઓપરેશન થયું અને એ લોકો 3, 3.5, 4 કલાકમાં મને બેડમાં મૂકી અને હું હોશમાં આવી. મને કોઈ જ પેન નહીં, કંઈ જ તકલીફ નહીં, એકદમ સ્માઇલિંગ ફેસે મેં બધા જેટલા મારા ગેસ્ટ આવ્યા હતા બધાને કીધું હું એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છું. અને એ દિવસે મને આખો દિવસ વિધાઉટ પાણી રાખી. મંગળવાર પતી ગયો. બુધવારે મને સાંજે ડિસ્ચાર્જ કરવાની હતી, એટલે બપોરે મને 12 વાગ્યા પછી બે બે ચમચી માત્ર પાણી આપ્યું. મને ડિસ્ચાર્જ કરી ને આ યર્મિયા 1:18-19નું વચન એટલું તો મને અસર કરી ગયું હતું. 18થી 20 પગથિયા હું એટલી સરસ રીતે ઉતરી ગઈ કે ના મને કોઈ દુખાવો કે ના મને કોઈ તકલીફ વગર હું ઘરે પહોંચી. અને પહોંચ્યા પછી પણ હું પ્રભુ વચનમાં તો રચી જ રહેતી હતી, પણ એની સાથે સાથે પુષ્પા આંટીએ મને એક વચન શીખવાડ્યું હતું, પ્રભુ ઈસુના પવિત્ર નામમાં માથાથી પગ સુધી હું 100% તંદુરસ્ત છું. પ્રભુ ઈસુના પવિત્ર નામમાં માથાથી પગ સુધી હું 100% તંદુરસ્ત છું. આ વચન હું આખો દિવસ બોલે જ રાખતી હતી અને એનાથી પણ મને એટલું બધી શક્તિ મળી કે હું બીજા જ દિવસે ખાટલામાંથી ઊભી થઈ અને હું મારું કામ મારી જાતે કરતી. કોઈની હેલ્પ વગર બેડમાંથી ઊભું થવું, કોઈની પણ હેલ્પ વગર વોશરૂમ જવું, બાથ લેવા જવું. અને હું એક વીકમાં મારી ભત્રીજી લંડન જતી હતી, હું એને એરપોર્ટ પર પણ મૂકવા ગઈ. આ પ્રભુના વચનની શક્તિ છે. હું પ્રભુનો ખૂબ આભાર માનું છું. પણ હવે જે મારી ખરેખરી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થવાની હતી એ આ ઓપરેશન પછી થવાની હતી અને એ ટ્રીટમેન્ટનું નામ છે હોર્મોન્સ થેરાપીની ટ્રીટમેન્ટ, જે ડૉક્ટરે મને સજેસ્ટ કર્યું હતું. એ ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરતાં પહેલાં ડૉક્ટરે મને કીધું હતું કે આ મેડિસનથી તને ઘણી બધી સાઈડ ઇફેક્ટ થશે, જેમાં છે વાળ ખરવા, વોમિટિંગ થવી, ડાયરિયા થવા, ચક્કર આવવા, હાઈ ફીવર આવવો, સ્ટમક ઇન્ફેક્શન થવું, વ્હાઇટ પ્લેટ્સ તમારા ઘટી જવા, રેડ પ્લેટ્સ ઘટી જવા અને એની જે કેન્સરના કીટાણુની સાથે સાથે તારા બોડીમાં જે સારા જર્મ્સ હશે એને પણ એ નષ્ટ કરશે. એ ટ્રીટમેન્ટ લીધા પછી આજે મને 1 મંથ અને 20 ડેઝ કમ્પ્લીટ થયા છે, પણ મને કોઈ પણ સાઈડ ઇફેક્ટ થઈ નથી, લાઈક વાળ ખરવા, વોમિટિંગ થવું, હાઈ ફીવર આવવો, ઉલટી થવી, સ્ટમક ઇન્ફેક્શન થવું, વ્હાઇટ પ્લેટ્સ ઘટી જવા, રેડ પ્લેટ્સ ઘટી જવા, કંઈ પણ જાતની કોઈ પણ તકલીફ પ્રભુના નામે મને થઈ નથી. હું ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનું છું. એ વખતે તમને ખબર છે હું કયું વચન બોલતી હતી? યશાયા 54:17. મારા વિરુદ્ધ બનેલું કોઈ બી હથિયાર કામમાં નહીં આવે. મારા વિરુદ્ધ બનેલું કોઈ પણ હથિયાર કામમાં નહીં આવે. આ વચન હું કન્ટિન્યુઅસ બોલતી રહેતી હતી, બોલતી રહેતી હતી. પછી મને આંટી બીજા એક વચનમાં લઈ ગયા, માથી 8:17. હવે હું બોલતી હતી કે પ્રભુ ઈસુના પવિત્ર નામમાં મારા બધા મંડવાડ એમણે પોતે લઈ લીધા છે. પ્રભુ ઈસુના પવિત્ર નામમાં મારા મંદવાડ પ્રભુ ઈસુએ પોતે લઈ લીધા છે. ઓકે, આ બધા વચનોની સાથે હું બીજું એક વચન પણ બોલતી હતી, જે છે સ્ત્રોત સંહિતા 91:7. હજારો લોકો ઢળી પડતા હોય છોને તુચ્છ પાસે, લાખો ઢળશે તોય તારો વાળ ન વાંકો થાશે. હવે હું આ વચન આ રીતે બોલતી હતી કે હજારો લોકો ઢળી પડતા હોય છોને મૂચો પાસે, લાખો ઢળશે તોય મારો વાળ ન વાંકો થાશે. આ વચન બોલ્યા પછી મને એટલો બધો પાવર આવી ગયો ને એટલું બધું સાજાપણું મળી ગયું કે આટલા બધા કીમો, આટલા બધા રેડિયેશન્સ, આટલી હાઈ ડોઝની મેડિસન લીધા પછી પણ પ્રભુ ઈસુના નામમાં મને કોઈ આડઅસર થઈ નથી. હવે મારી સાક્ષીનો એક મહત્ત્વનો ભાગ હું તમને કહી રહી છું. મારા પેરિશમાં ફાધર જોસ નામના એક ફાધર હતા, જેમને બ્રેન ટ્યુમર થયું હતું. આટલી સારી ટ્રીટમેન્ટ લેવા છતાં પણ એક જ વર્ષમાં એમનું મૃત્યુ થઈ ગયું. પછી એમના મૃત્યુ પછી શેતાન મારા દિમાગમાં એક જ વિચાર નાખ નાખ કરતો હતો કે એ તો પ્રિસ્ટ હતા, ફાધર હતા, આટલા પવિત્ર હતા, તો એ ના બચી શક્યા તો તું કઈ રીતે બચી શકીશ? અને સતત સતત ને સતત કોઈ પણ કામ કરતા, બેસતા, ઉઠતા શેતાન મારા દિમાગમાં આ જ વસ્તુ બોલ બોલ કરતો હતો. વચનોમાં હોવા છતાં પણ શેતાન મારા વિચારોમાં આવીને મને આમ ને આમ પરેશાન કરતો રહેતો હતો. પછી ફરીથી મેં પુષ્પા આંટીની હેલ્પ લીધી અને મેં એમને કીધું કે આંટી, મારી સાથે આવું થાય છે. આંટીએ મને ત્યારે ફરીથી મને પ્રભુ વચન કીધું, યર્મિયા 40:30-31. હું વાંચું છું.
તરુણો કદાચ હારી જાય, ભર જુવાનીમાં આવેલા પણ લથડીને પટકાઈ પડે, પણ પ્રભુ ઉપર આધાર રાખનારાઓને નવું બળ મળે છે. તેઓ વરુણના જેવી પાંખો ઉપર ઉડે છે, તેઓ દોડે છે પણ થાકતા નથી, આગળને આગળ ધપતા રહે છે, કદી હારતા નથી. હું આ વચન પછી આ રીતે બોલતી હતી, મારા પ્રભુએ મને કીધું છે કે તરુણો કદાચ થાકીને હારી જાય, પણ ભર જુવાનીમાં આવેલા પણ લથડીને પટકાઈ પડે, પણ પ્રભુ ઉપર આધાર રાખનારાઓને નવું બળ મળે છે. તેઓ ગરુડના જેવી પાંખો ઉપર ઉડે છે, તેઓ દોડે છે પણ થાકતા નથી, તેઓ આગળને આગળ ધપતા રહે છે, કદી હારતા નથી. આ વચનથી મને એટલું તો બળ મળ્યું છે કે હું સવારે વિધાઉટ અલાર્મ 4:30 વાગે ઉઠી જાઉં છું, 4:30થી 5:30 પ્રેયર કરું છું અને મારા બાળકોનું માટેનું નાસ્તો તૈયાર કરું છું, એમને સ્કૂલે મોકલું છું, મારા હસબન્ડને બ્રેકફાસ્ટ આપું છું, એમનું જમવાનું બનાવું છું અને આખો દિવસ હું આ રીતે સ્ફૂર્તિલી રહું છું. હવે એવું બન્યું કે અમુક લોકોના અભિપ્રાય પછી હું આયુર્વેદિક ડૉક્ટર પાસે ગઈ. આયુર્વેદિક ડૉક્ટરે 2020માં મને જે ફર્સ્ટ કેન્સર થયું હતું ત્યારના રિપોર્ટથી લઈને 2024 સુધીના બધા જ રિપોર્ટ એમણે ચેક કર્યા. એ રિપોર્ટ ચેક કર્યા પછી એમણે સૌથી પહેલો શબ્દ મને કીધો કે તારા ગળામાં તો ગાંઠ છે જ નહીં. જે હું મહેસૂસ કરતી હતી, એને પકડીને અડકીને આમ બતાવી શકતી હતી, એ છે જ નહીં ત્યાં આગળ. અને એની સાથે સાથે મને એમણે એ પણ કીધું કે તારું હાડકામાં પણ કંઈ ખાસ નથી, એ તો રિપોર્ટમાં આવી ગયું છે, પણ કહે છે કે બધું જ સારું થઈ ગયું છે, જે છે એ મેઇન તારા લીવરને મજબૂત કરવાની જરૂરત છે. ટૂંકમાં કહું તો પ્રભુ ઈસુના પવિત્ર નામમાં કેન્સરની કોઈ અસર મારા ઉપર રહી નથી અને એટલે જ મને આ વચન ખૂબ હિંમત આપી જાય છે. યશાયા 41:13. અને એ વચન હું આ રીતે બોલું છું. હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને તને કહું છું, ગભરાઈશ નહીં, હું તારી મદદમાં છું. આ વચન હું સતત બોલું છું અને એ વચનથી એટલી તો શક્તિ અને હિંમત મને મળે છે અને એનાથી હું એટલી તંદુરસ્ત, એટલી સ્ફૂર્તિલી રહું છું કે મને ખબર જ નથી પડતી કે મારા શરીરમાં કોઈ રોગ હશે. એટલા માટે હું ઈશ્વરનો ખૂબ આભાર માનું છું, પવિત્ર આત્માનો આભાર માનું છું. જય ઈસુ.